નમસ્તે વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? આજે આપણે ધોરણ 11 કેમેસ્ટ્રીની અંદર ચેપ્ટર નંબર 4 કે જેનું નામ છે રાસાયણિક બંધન અને આણ્વીય રચના, એની આપણે વાત કરશું. એમાં આજનો આપણો ટોપિક છે 4.2 કે જેનું નામ છે આયનીય અથવા તો વિદ્યુત સંયોજકતા, યાની આયોનિક વેલેન્સીની આપણે અહીં વાત કરવાની છે. અને આ આપણા ચેપ્ટરનો છઠ્ઠો વિડીયો છે. આપણે આયનીય અથવા વિદ્યુત સંયોજક બંધની વાત કરવાની છે. તો કોસેલ અને લુઈઝના સિદ્ધાંતનો ઉપયોગ કરી અને આપણે ભણી ગયા હતા કે આયનીય બંધની રચના કેવી રીતે સમજાવાય. ખાસ કરીને કોસેલના અભિગમની અંદર આપણે આયનીય બંધની રચના સમજાવેલી. તમે જાણો છો કે કોસેલના અભિગમમાં આપણે કીધું હતું કોઈ પણ વિદ્યુત ધનમય જે પરમાણુ છે એ ઇલેક્ટ્રોન મુક્ત કરશે અને ધનાયન બનશે, અને અધાતુ તત્વ છે એ ઇલેક્ટ્રોન સ્વીકારશે અને ઇલેક્ટ્રોન સ્વીકારી અને ઋણાયન બનશે. યાની આ જે આયનીય બંધ છે એ આયનીય બંધની સમજૂતી આપણે આપવી હોય તો કેટલીક બાબતોને આધાર આપણે આપી શકીએ. આ આયનીય સંયોજનો ઉત્પન્ન થવાનો જે આધાર છે એ કેટલીક બાબત ઉપર હોય. એમાંની આપણે કેટલીક બાબતોની ચર્ચા કરીએ તો પહેલી બાબત એની અંદર એ છે કે અનુવર્તી જે તટસ્થ પરમાણુ છે એ તટસ્થ પરમાણુમાંથી કેટલી સરળતાથી ધનાયન અને ઋણાયન આપણે બનાવી શકીએ છીએ. એટલે સૌ પ્રથમ પહેલો આધાર એનો હોય છે સરળતા ઉપર, કે કેટલી સરળતાથી આપણે એમાંથી ધનાયન અને ઋણાયન ઉત્પન્ન કરી શકીએ છીએ. યાની પેલો કેટલી સરળતાથી ધનાયન અને ઋણાયન ઉત્પન્ન કરશે એના ઉપર એ આધારિત છે. અને બીજી વસ્તુની આપણે વાત કરીએ તો આ જે ઘન પદાર્થ છે એ ઘન પદાર્થમાં ધનાયન અને ઋણાયનોની ગોઠવણી, યાની પેલું કેટલી સરળતાથી ધનાયન અને ઋણાયન ઉત્પન્ન થશે એના ઉપર એનો આધાર હોય, અને બીજો આધાર એનો હોય ગોઠવણી ઉપર. યાની કે આ જે સ્ફટિક જાળીમય રચના હોય એને આપણે લેટિસ ગોઠવણી કહેતા હોય. યાની એક ધનાયન અને ઋણાયન ઉત્પન્ન થવાની સરળતા અને બીજું સ્ફટિક લેટિસની અંદર જે ધનાયન અને ઋણાયનની જે ગોઠવણી છે એ ગોઠવણી, આ બે વસ્તુ ઉપર મૂળભૂત રીતે આયનીય બંધના નિર્માણનો આધાર હોય છે. હવે જ્યારે આપણે તટસ્થ પરમાણુમાંથી ધનાયનનું નિર્માણ કરીએ છીએ ત્યારે આ ધનાયનના નિર્માણની સાથે આયનીકરણ સંકળાયેલો હોય. આયનીકરણ એટલે તટસ્થ પરમાણુ છે એમાંથી ઇલેક્ટ્રોન જે મુક્ત થાય છે એને આપણે આયનીકરણ કહીએ છીએ. અને ઋણ આયન જ્યારે આપણે ઉત્પન્ન કરવો હોય ત્યારે ઋણ આયનની રચનામાં જે તટસ્થ પરમાણુ છે એ ઇલેક્ટ્રોન સ્વીકારતો હોય, યાની એની અંદર ઇલેક્ટ્રોનનો ઉમેરો થતો હોય. યાની પ્રક્રિયાની સાપેક્ષમાં આપણે જોઈએ તો પહેલી આપણે આ પ્રક્રિયા લખી શકીએ કે આ જે વાયુરૂપ તટસ્થ પરમાણુ છે એક ઇલેક્ટ્રોન મુક્ત કરે છે. ઇલેક્ટ્રોન મુક્ત થતો હોવાથી આપણે આ પ્રક્રિયાને આયનીકરણ કહીએ છીએ અને એની સાથે સંકળાયેલી જે એન્થાલ્પી છે તેને આપણે આયનીકરણ એન્થાલ્પી કહેશું. જ્યારે બીજા કેસની અંદર વાત કરીએ તો આ વાયુરૂપ તટસ્થ પરમાણુ છે એ એક ઇલેક્ટ્રોન સ્વીકારે છે અને એક્સ માઇનસ આયન બને છે, તો એની સાથે ઇલેક્ટ્રોન પ્રાપ્તિ સંકળાયેલી છે.
ઓકે, તો એક આયનીકરણ કે જેમાંથી ઇલેક્ટ્રોન મુક્ત થશે અને બીજી ઇલેક્ટ્રોન પ્રાપ્તિ કે જેમાં ઇલેક્ટ્રોન સ્વીકારશે. ઓકે, તો આ રીતે મૂળભૂત રીતે આ બે પ્રક્રિયા એની સાથે સંકળાયેલી હોય. એકની સાથે સંકળાયેલી જે ઉર્જા છે એને આપણે આયનીકરણ એન્થાલ્પી કહેશું અને બીજા સાથે સંકળાયેલી જે એન્થાલ્પી છે તેને આપણે ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પી કહેશું. હવે આ ધનાયન અને ઋણાયન જે ઉત્પન્ન થાય છે, અહીંથી ઉત્પન્ન થતો ધનાયન અને અહીંથી ઉત્પન્ન થતો ઋણાયન, એમના વચ્ચે કુલંબિક આકર્ષણ બળ લાગશે, એટલે આ ધનાયન અને ઋણાયન એકબીજા પ્રત્યે કુલંબિક આકર્ષણ બળથી જોડાય અને એમ એક્સ પ્રકારના સોલિડની અંદર એ રૂપાંતરિત થશે, યાની આયનીય સંયોજન ઉત્પન્ન થશે. ઓકે, યાની આ જે પેલી બે વસ્તુ છે એ બે વસ્તુ કઈ છે? આયન ઉત્પન્ન થવાની સરળતા, અને આ ત્રીજી વસ્તુ છે એ કઈ છે? તો એ છે ઉત્પન્ન થયેલા ધનાયન અને ઋણાયનની ગોઠવણી. ઓકે, તો મૂળભૂત આટલી બાબત ઉપર આધારિત હોય ધનાયન અને ઋણાયન ઉત્પન્ન થવા અને ઉત્પન્ન થયેલા ધનાયન અને ઋણાયનની ત્રિપરિમાણમાં ગોઠવણી દર્શાવવી. ચલો, ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પીની આપણે વાત કરીએ તો ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પીને આપણે ડેલ્ટા EGH વડે દર્શાવીએ છીએ, એટલે આ થઈ ગયું ડેલ્ટા EGH. અને એની વ્યાખ્યા આપણે આપવી હોય તો શું કહીએ છીએ? વાયુમય અવસ્થાની અંદર, યાની વાયુમય કલાની અંદર પરમાણુમાં તેની જે ધરા અવસ્થામાં ઇલેક્ટ્રોન જ્યારે આપણે દાખલ કરીએ, યાની પરમાણુ જ્યારે ઇલેક્ટ્રોન સ્વીકારે છે ત્યારે જે એન્થાલ્પીનો ફેરફાર થતો હોય એ એન્થાલ્પી ફેરફારને આપણે શું કહીશું? ઇલેક્ટ્રોન ગેઇન એન્થાલ્પી તરીકે આપણે એને ઓળખીએ છીએ. અને તમે જાણો છો કે આ પ્રક્રિયા ઉષ્માક્ષેપક અથવા તો ઉષ્મા શોષક હોય છે. મોટાભાગના કેસની અંદર આ પ્રક્રિયા કેવી હોય? ઉષ્માક્ષેપક હોય. પણ ઉમદા વાયુ જેવા કેટલાક વાયુ એવા છે જેના માટે આ પ્રક્રિયા ઉષ્મા શોષક પણ થાય, યાની એમાં ઇલેક્ટ્રોન દાખલ કરવા માટે આપણે ઉષ્મા આપવી પણ પડે. યાની આ ઉષ્માક્ષેપક અને શોષક બેમાંથી એક પ્રકારની પ્રક્રિયા હોય છે. કઈ? ઇલેક્ટ્રોન ગેઇન એન્થાલ્પી, ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પી. જ્યારે બીજી આપણે આયનીકરણ એન્થાલ્પીની વાત કરીએ તો આ આયનીકરણ એન્થાલ્પીની અંદર શું હોય? તો આ પ્રક્રિયા હંમેશા ઉષ્મા શોષક પ્રકારની પ્રક્રિયા છે. કેવી પ્રક્રિયા? ઉષ્મા શોષક. એટલે આ પ્રક્રિયા દરમિયાન હંમેશા ઉષ્માનું શોષણ થતું હોય. ઓકે, વાયુરૂપ તટસ્થ પરમાણુમાંથી આપણે એક ઇલેક્ટ્રોન મુક્ત કરવો છે, તો એક ઇલેક્ટ્રોન મુક્ત કરવા માટે તમારે એને ઉષ્મા આપવી પડશે. સૌથી સરળ આલ્કલી ધાતુ તત્વ હોય તો આલ્કલી ધાતુ તત્વ માટે પણ આપણે ઉષ્મા આપવી પડે છે, એટલે બધા માટે ઉષ્મા આપવી પડશે. એટલે આ પ્રક્રિયા કેવી હશે? ઉષ્મા શોષક જ હશે. ટેક્સમાં ક્ષેપક આપેલું છે. ઓકે, એટલે આ પ્રક્રિયા હંમેશા કેવી હોય? ઉષ્મા શોષક પ્રક્રિયા હોય. ઇલેક્ટ્રોન બંધુતા એટલે આ આને આપણે ઇલેક્ટ્રોન બંધુતા કહીએ છીએ. તો આ ઇલેક્ટ્રોન બંધુતા યાની ઇલેક્ટ્રોન પ્રાપ્તિ સાથે સંકળાયેલી ઉર્જાનું મૂલ્ય કેવું હોય? ઋણ હોય. યાની રાસાયણિક પ્રક્રિયા સાથે સંકળાયેલી જે ડેલ્ટા EGH છે એનું મૂલ્ય આપણને નેગેટિવ મળશે, જ્યારે અહીં આયનીકરણ સાથે સંકળાયેલી જે ઉર્જા છે એનું મૂલ્ય આપણને કેવું મળશે? પોઝિટિવ મળશે. ઓકે, તો આને આધારે આપણે જો વાત કરવી હોય કે કેવા સંયોજનની અંદર આયનીય બંધ આપણને જોવા મળે, તો આપણે આવું કહી શકીએ કે આ જે આયનીય બંધ છે એ આયનીય બંધ પ્રમાણમાં નીચી આયનીકરણ એન્થાલ્પી, આયનીકરણ એન્થાલ્પીનું મૂલ્ય કેવું હોવું જોઈએ? નીચું. શા માટે? કારણ કે ત્યાં તમારે ઉર્જા આપવાની છે. આયોનાઇઝેશન એન્થાલ્પીનું મૂલ્ય પોઝિટિવ મળશે એટલે આપણે ત્યાં ઉર્જા આપવાની છે. એટલે નીચી આયનીકરણ એન્થાલ્પી ધરાવતા જે તત્વો હોય એ તત્વો અને ઊંચી ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પી ધરાવતા જે તત્વો છે એ તત્વો, એમના વચ્ચે જે બંધ હંમેશા બનતો હોય એ બંધ આયનીય પ્રકારનો બંધ હોય છે. યાની જો જે આપણો વાયુરૂપ તટસ્થ પરમાણુ છે એમાં આયનીકરણ એન્થાલ્પીનું મૂલ્ય નીચું હોય એ પ્રકારનો અને ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પીનું મૂલ્ય ઊંચું હોય, આ પ્રકારના બે તટસ્થ પરમાણુ જ્યારે એકબીજાના સંપર્કમાં આવશે ત્યારે એમના વચ્ચે આયોનિક બંધનું નિર્માણ થશે. દાખલા તરીકે આલ્કલી ધાતુ તત્વની આપણે વાત કરીએ તો આલ્કલી ધાતુ તત્વ સોડિયમ, પોટેશિયમ, રૂબિડિયમ, સીઝિયમ, આ બધાની આયનીકરણ એન્થાલ્પીનું મૂલ્ય કેવું હોય? ઓછું હોય. એટલે આની અંદર જે પ્લસ કરવાનું છે મૂલ્ય, એ મૂલ્ય કેવું મળશે આપણને? ઓછું મળશે. જ્યારે હેલોજન પરમાણુની વાત કરીએ તો હેલોજનની ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પીનું મૂલ્ય કેવું હશે? વધુ ઋણ હશે. તો હેલોજન માટે આ જે મૂલ્ય છે એ વધુ ઋણ હશે. ઓકે, વધુ ઋણ એટલે એટલી ઉર્જા વધારે છૂટી પડતી હશે અને ઓલ ઓવર ઉર્જામાં જેટલો ઘટાડો થાય ને એટલું સંયોજન સ્થાયી બને. બરાબર? તો સંયોજન સ્થાયી બનાવવા માટે આ હેલોજનની આપણે વાત કરીએ તો અહીં તમે જોઈ શકો છો કે આયનીકરણ એન્થાલ્પીનું મૂલ્ય પ્લસ છે, એટલે આયનીકરણ એન્થાલ્પીનું જેટલું મૂલ્ય હશે ને એટલી ઉર્જા તમારે એની અંદર પ્લસ કરવી પડશે, યાની એની ઉર્જામાં વધારો થશે. પણ જો એની ઉર્જામાં ઓછો વધારો થાય ને તો એ આપણા માટે સારું. એટલે આયનીકરણ એન્થાલ્પીનું મૂલ્ય આપણે કેવું રાખશું? ઓછું રાખશું. અને ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પીનું મૂલ્ય જેનું વધુ ઋણ હોય, આવા પ્રકારના તત્વોનો સમન્વય આપણે કરીએ ત્યારે એમના વચ્ચે ખૂબ સરળતાથી આયનીય બંધ બને. તો જો ક્યાંય એક માર્કની અંદર અથવા એમસીક્યુમાં પૂછી નાખીએ કે કેવા સંયોજનો, કેવા તત્વો આયનીય બંધ બનાવે, તો લખવાનું જે તત્વોની આયનીકરણ એન્થાલ્પીનું મૂલ્ય ખૂબ નીચું હોય અને ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પીનું મૂલ્ય ખૂબ વધારે હોય એવા તત્વો વચ્ચે આયોનિક બંધ નિર્માણ પામતો હોય છે.
ઓકે, એટલે નીચી આયનીકરણ એન્થાલ્પી ધરાવતા અને ઊંચી ઇલેક્ટ્રોન બંધુતા ધરાવતા. નીચી આયનીકરણ એન્થાલ્પી ધરાવતા કોણ હોય? આલ્કલી ધાતુ તત્વ, આલ્કલાઇન અર્ધધાતુ તત્વ. અને ઊંચી ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પી ધરાવતા તત્વો કયા હોય? તો ચાલ્કોજન છે, હેલોજન છે, એ ઊંચી ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પી ધરાવતા ઘટકો હોય. એટલે આમના વચ્ચે જે બંધ બનશે એ બંધ હંમેશા કેવો હશે? આયોનિક બંધ હશે. Okay, ready? તો મોટાભાગના જે આયનીય સંયોજનો છે એ આયનીય સંયોજનો આ રીતે ધનાયન ધાત્વીય તત્વોમાંથી વ્યુત્પન્ન થતો હોય, વ્યુત્પન્ન થતો હોય એટલે એમાંથી ઉત્પન્ન થતો હોય. જ્યારે ઋણાયન છે, ઋણાયન કેમાંથી ઉત્પન્ન થતો હોય? અધાત્વીય તત્વોમાંથી ઉત્પન્ન થતો હોય. અને કેટલીક વખત એવું જોવા મળે કે જે ધનાયન છે એ ધનાયન આવા જે બે અધાત્વીય તત્વો છે એના સમન્વયથી પણ ઉત્પન્ન થયેલો હોય. દાખલા તરીકે NH4+ આયનની વાત કરીએ તો કેટલાય આયનીય સંયોજનની અંદર આ NH4+ ion હોય છે. NH4+ ionic સંયોજનની અંદર રહેલો ધનાયન છે, પણ તમે અહીં જોઈ શકો કે એમાં રહેલો નાઇટ્રોજન અને હાઇડ્રોજન બંને કેવા છે? અધાતુ છે. એટલે આવા કેટલાક અપવાદ જોવા મળે કે જેમાં ધનાયન છે એ ધનાયન પણ અધાતુઓમાંથી બનેલો હોય, પણ એ બહુપરમાણુય આયન છે. ઓકે, બાકી એક પરમાણ્વીય આયનની અંદર હંમેશા ધનાયન આલ્કલી ધાતુ અથવા આલ્કલાઇન અર્ધધાતુનો હશે, જ્યારે ઋણાયન છે એ ચાલ્કોજન અથવા તો હેલોજનનો હશે, યાની અધાતુનો હશે. ઓકે, આ આયનીય સંયોજનો છે એ આયનીય સંયોજનો સ્ફટિકમય અવસ્થામાં હોય છે કે જેમાં ધનાયન અને ઋણાયન વચ્ચે પરસ્પર કુલંબિક આકર્ષણ બળ લાગતું હોય. એક ધનાયન છે ને એક ઋણાયન છે, એમના વચ્ચે કેવા પ્રકારનું આકર્ષણ બળ લાગશે? સ્થિર વિદ્યુત પ્રકારનું આકર્ષણ બળ, કે જેને આપણે કુલંબિક આકર્ષણ બળ કહીએ છીએ. અને એને લઈને આ ધનાયન અને ઋણાયન એકબીજા સાથે જકડાઈ રહેશે. એટલે આ કુલંબિક આકર્ષણને લઈને ધનાયન અને ઋણાયન એકબીજા સાથે જકડાઈ રહેશે અને ક્રમબદ્ધ યાની નિયમિત ત્રિપરિમાણીય ગોઠવણી ધરાવશે. અને આ સંયોજનો છે એ જુદી જુદી સ્ફટિક જાળી રચનામાં સ્ફટિકીકરણ પામશે. એની સ્ફટિક જાળી રચના ઘણા બધા પ્રકારની આપણને જોવા મળે. આનો અભ્યાસ આપણે ધોરણ 12ની અંદર જે પેલું ચેપ્ટર છે એમાં આપણે એનો અભ્યાસ કરશું સ્ફટિક રચનાનો. ઓકે, એનો આધાર કેના ઉપર હોય? તો એનો આધાર આયનોના કદ ઉપર હોય. આ ઉપરાંત એની જે પેકિંગ ગોઠવણી યાની ધનાયન અને ઋણાયનની ગોઠવણી કેવી રીતે થાય છે એના ઉપર હોય, અને કેટલાક અન્ય પરિબળો ઉપર એ વસ્તુ આધાર રાખશે. ક્લિયર? ઓકે, તો સ્ફટિક જાળી રચના આપણને જે જોવા મળે એનો આધાર આવી ત્રણ બાબતો ઉપર રહેલો હોય છે.
સોડિયમ ક્લોરાઇડની આપણે વાત કરીએ તો સોડિયમ ક્લોરાઇડ કે જેને આપણે NaCl કહીએ છીએ, રોક સોલ્ટ તરીકે આપણે એને ઓળખીએ છીએ, એને ટેબલ સોલ્ટ તરીકે પણ ઓળખીએ છીએ અને એનું જે બંધારણ છે એની બંધારણ આ રીતનું હોય. આ NaClનું બંધારણ છે કે જે આપણને ટેક્સ્ટની અંદર આપેલું છે. આ રીતે આ જે કોર્નર ઉપર રહેલો જે આયન છે એ કયો છે? Cl minus ion, Cl minus ion, Cl minus, Cl minus, Cl minus, Cl minus, Cl minus, Cl minus, Cl minus. તો આ બધા છે ને એ Cl minus ion છે. ઓકે, અને વચ્ચેના જે છે ને એ Na plus ion છે. તો આ વચ્ચેના આ બધા Na plus, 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 Na plus. તો આ રીતે Na plus અને Cl minus એકબીજા સાથે અલ્ટરનેટિવ રીતે ગોઠવાયેલા હોય. બીજું બંધારણ આપણે જોઈએ તો આ રીતે બીજું બંધારણ છે એનું, આ બીજું બંધારણ NaCl. Same way અહીં આ જે મોટા મોટા જે Cl minus ion છે એ મોટા મોટા છે અને કોર્નર ઉપર ગોઠવાયેલા છે, એના વચ્ચે છે એ કોણ છે? Na plus છે. ઓકે, તો રેડ કલરના Na plus છે અને ગ્રીન કલરના Cl minus ion છે. અહીં પ્રત્યેક Na plus 6 Cl minus આયનથી ઘેરાયેલો હોય. દાખલા તરીકે હું આની તમને વાત કરાવું, આ જે Cl minus, sorry Na plus, આ વચ્ચેવાળો જે Na plus છે એ કેટલા Cl minus આયનથી ઘેરાયેલો હોય? તો આ એક, આ બે, આ ત્રણ, આ ચાર, આ બાજુ આ પાંચ અને આ બાજુ આ છ. તો આ 1, 2, 3, 4, 5 અને 6, 6 Cl minus આયનથી આ રીતે ઘેરાયેલો હોય. અને આ જ રીતે Cl minus આયનની આપણે વાત કરીએ તો આવી જ રીતે આપણે Cl minus આયનનું કહી શકીએ કે પ્રત્યેક Cl minus છે એ Cl minus 6 એને પ્લસથી ઘેરાયેલો હોય. ચાલો આપણે એની ગણતરી કરીએ તો આ Cl minus કેટલા એને પ્લસથી ઘેરાયેલો છે? એક, આ બાજુનો, આ બે, આ બાજુનો ત્રણ, આ બાજુનો ચોથો અને આ બાજુનો પાંચમો. એવો જ એક ક્યાં હોય? અહીંયા ઉપર હોય, બરાબર? તો પ્રત્યેક Cl minus 6 એને પ્લસથી ઘેરાયેલો હોય અને પ્રત્યેક Na plus 6 Cl minus આયનથી ઘેરાયેલો હોય. આ રીતની આની ગોઠવણી હોય. Okay, ready? જેવું NaClની અંદર જોવા મળે છે એવું જ સીઝિયમ ક્લોરાઇડમાં હોય એવું જરૂરી નથી. સીઝિયમ ક્લોરાઇડની અંદર એક સીઝિયમ 8 Cl minus આયનથી ઘેરાયેલો હોય અને એક Cl minus 8 caesium plus આયનથી ઘેરાયેલો હોય. ઓકે, કારણ કે આને સ્ફટિક જાળી રચના કહેવાય, એનો આધાર આયનોના કદ ઉપર પણ હોય. રેડી? તો આ જે આયનીય સંયોજન છે એ આયનીય સંયોજનમાં ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પી અને આયનીકરણ એન્થાલ્પીનો સરવાળો ધન આપણને મળે.
ધન મળે તો એનો મતલબ એવો થયો કે ઉર્જાનો વધારો થયો, અને ઉર્જાનો વધારો થયો તો આપણી ભાષાની અંદર આ જે સંયોજન છે એ સંયોજન કેવું બને? અસ્થાયી બને. ઉર્જામાં ભલે વધારો થાય, પણ આની અંદર જે ધનાયન અને ઋણાયન એકબીજા સાથે મળી અને જે સ્ફટિક રચના ઉત્પન્ન કરે છે, એ સ્ફટિક રચનાની અંદર જ્યારે એ એકબીજાને મળે ત્યારે ધનાયન અને ઋણાયન વચ્ચે જે કુલંબિક આકર્ષણ બળ લાગે ને, એ કુલંબિક આકર્ષણ બળથી ઘણી બધી ઉર્જા મુક્ત થતી હોય. અને આજે ઉર્જા મુક્ત થાય છે એટલે ઓલ ઓવર બધી ઉર્જાનો આપણે જે છે એ સરવાળો કરીએ ને તો ઉર્જામાં ઓલ ઓવર ઘટાડો થતો હોય, અને આ ઘટાડાને લઈને એની ઉર્જા ઘટે, યાની એની સ્ટેબિલિટીમાં શું થાય? વધારો થાય. ઓકે, બાકી તો તમે ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પીનું મૂલ્ય જુઓ તો એ ઓછું ઋણ હોય અને આયનીકરણ એન્થાલ્પીનું મૂલ્ય મળશે એ વધુ ધન હોય, તો એ બેને લઈને તો ઉર્જામાં વધારો જ થશે, ઘટાડો નહીં થાય. પણ જે ધનાયન અને ઋણાયન ઉત્પન્ન થાય છે એમના વચ્ચે જે કુલંબિક આકર્ષણ બળ લાગે છે એ ઉર્જામાં ખૂબ મોટો ઘટાડો કરે છે, અને એના ઘટાડાને લઈને આખું જે સંયોજન છે એ સંયોજન કેવું બને છે? સ્થાયી બને છે. ચાલો ઉદાહરણ દ્વારા આપણે સમજીએ. તો જુઓ, NaClનું આપણે ઉદાહરણ લઈએ તો NaClના ઉદાહરણની અંદર Na માંથી એક ઇલેક્ટ્રોન મુક્ત કરી અને ધનાયન ઉત્પન્ન કરવા માટે 495.8 કિલો જૂલ પર મોલ જેટલી ઉર્જાની જરૂર પડે છે. આ પ્રક્રિયા માટે ડેલ્ટા એચનું મૂલ્ય ધન છે એટલે પ્રક્રિયા ઉષ્મા શોષક થશે. તો આ પ્રક્રિયા થઈ ગઈ ઉષ્મા શોષક અને મૂલ્ય 495.8 કિલો જૂલ પર મોલ. ઓકે, જ્યારે Clમાંથી જે Cl minus ion બને છે એના માટે મૂલ્ય માઇનસ છે, પણ એની કિંમત છે -348.7 કિલો જૂલ પર મોલ. માત્ર ને માત્ર આપણે આ બેની વાત કરીએ તો એક માઇનસ અને એક પ્લસ, પણ એમાં મોટું પદ કયું છે? પ્લસ વાળું, એટલે નિશાની કેની આવશે? મોટા પદની. તો આને લઈને આપણે જોઈએ તો અહીં 147.1 કિલો જૂલ પર મોલ જેટલી ઉર્જાનો આમાં શું થાય છે? વધારો થાય છે. ઓકે, અને આ વધારો દેખીતી રીતે આપણે સમજી શકીએ કે જો આટલો વધારો થતો હોય તો સંયોજન અસ્થાયી બને. ઓકે, પણ જ્યારે આ NaCl સોલિડનું નિર્માણ થતું હોય ત્યારે એમાં Na plus અને Cl minus ion, યાની અહીં ઉત્પન્ન થયેલા Na plus અને આ Cl minus ion એકબીજા વચ્ચે કુલંબિક આકર્ષણ લગાવે અને એ કુલંબિક આકર્ષણને લઈને ઉર્જામાં -788 કિલો જૂલ પર મોલ જેટલો ઘટાડો થાય છે. અને આ જે ઘટાડો થાય છે એ ઘટાડો, અહીંયા વધારો કેટલો થયો હતો? 147.1નો, પણ ઘટાડો એના કરતાં પણ વધી ગયો, એટલે પરિણામ સ્વરૂપે કુલ ઉર્જાના મૂલ્યોની અંદર ઘટાડો થાય અને આમ ઘટાડો થાય યાની શોષાયેલી ઉર્જા કરતાં છૂટી પડેલી જે ઉર્જા છે એ વધી જાય અને વધી જાય તો સંયોજનની સ્ટેબિલિટીમાં શું થશે? વધારો થશે. આમ NaCl સ્થાયી બને છે. તો આમ આપણે કહી શકીએ કે આ જે આયનીય સંયોજન છે એ આયનીય સંયોજનની સ્થાયીતાનું ગુણાત્મક માપન એ લેટિસ સર્જન એન્થાલ્પી, યાની અહીં આપણે જે સર્જન એન્થાલ્પીની વાત કરી એના દ્વારા પૂરું પાડવામાં આવે છે. જે સંયોજન માટે લેટિસ સર્જન એન્થાલ્પીનું મૂલ્ય જેમ વધુ ઋણ, જેમ વધુ ઋણ, જેમ વધુ ઋણ, એમ એ સંયોજનની સ્થિરતા વધારે. એટલે કોઈ પણ સંયોજન છે તો એ સંયોજનની સ્થિરતા આપણે સમજાવવી હોય તો સંયોજનની સ્થિરતા આપણે કોને આધારે સમજાવી શકીએ છીએ? આ લેટિસ સર્જન એન્થાલ્પીને આધારે સમજાવી શકીએ છીએ. નહીં કે આગળ આપણે જે ભણતા હતા કે વાયુ અવસ્થાની અંદર આ જે સ્પીસીસ છે એ સ્પીસીસની ફરતે અષ્ટક પ્રાપ્ત થઈ જાય એટલે સંયોજન સ્થાયી બની જાય. માત્ર ને માત્ર આપણે અષ્ટક પ્રાપ્તિને આધારે એ સમજાવી શકતા નહોતા. ઓકે, કારણ કે ઘણા બધા સંયોજન એવા છે કે જેમાં અષ્ટક પૂર્ણ નથી થયું તેમ છતાં સંયોજન સ્થાયી છે. શા માટે? તો સંયોજનની સ્થિરતાનો આધાર કેના ઉપર હોય? લેટિસ સર્જન એન્થાલ્પી ઉપર. તો આ લેટિસનું સર્જન થાય ત્યારે જે એન્થાલ્પી છૂટી પડે છે એને આપણે લેટિસ સર્જન એન્થાલ્પી કહીએ છીએ. અને હંમેશા લેટિસ સર્જન એન્થાલ્પીનું મૂલ્ય કેવું હોય? નેગેટિવ હોય. અને એક વસ્તુ ધ્યાન રાખજો, આ લેટિસ સર્જન એન્થાલ્પી જેમ વધુ ઋણ, જેમ વધુ ઋણ, જેમ વધુ ઋણ, એમ એ સંયોજનની સ્થિરતા વધુ. ઓકે, તો આ રીતે જે લેટિસ એન્થાલ્પી છે એ લેટિસ એન્થાલ્પી આયનીય બંધના સર્જનની અંદર ચાવીરૂપ ભૂમિકા ભજવે છે, ખૂબ મહત્વની ભૂમિકા ભજવે છે. ચલો હવે આપણે વાત કરી નાખીએ. અત્યારે આપણે જે જોયું ને એ હતું લેટિસ સર્જન એન્થાલ્પી, અને હવે આપણે વાત કરવી છે લેટિસ એન્થાલ્પી. આ લેટિસ એન્થાલ્પી અને લેટિસ સર્જન એન્થાલ્પી આ બંને વસ્તુ વિરોધી વસ્તુ છે. લેટિસ એન્થાલ્પી એટલે શું? તો આપણે વ્યાખ્યા જોઈએ ને એટલે આપણને ખ્યાલ આવી જશે. ચાલો, તો એક મોલ જે ધન સંયોજન છે, એક મોલ સોલિડ અવસ્થાની અંદર જે સંયોજન રહેલું છે એ સંયોજનની અંદર ધનાયન અને ઋણાયન હોય. દાખલા તરીકે માનો કે આપણે NaCl એક મોલ લઈએ છીએ તો એમાં Na plus ને Cl minus આયનો એકબીજા સાથે આવી રીતે જોડાયેલા હોય, કુલંબિક આકર્ષણ બળથી જોડાયેલા હોય. હવે આમાં રહેલા એક મોલ ધનાયન અને એક મોલ ઋણ આયનને એકબીજાથી અનંત અંતરે મોકલવા માટે, અનંત અંતર એટલે કેટલું અંતર? 5 કિલોમીટર, 10 કિલોમીટર, 25 કિલોમીટર. અરે મારા ભાઈ, આ ધનાયન અને ઋણાયન વચ્ચે જે આકર્ષણ લાગતું હોય એ બંધ થઈ જાય, કારણ કે તમે જાણો છો કે જેમ અંતર વધારો એમ આકર્ષણ ઘટતું જાય. તો એક એવો સમય આવે કે જે સમયે આમના વચ્ચેનું આકર્ષણ નહીવત થઈ જાય, યાની ધનાયન અને ઋણાયન એકબીજાને એટ્રેક્ટ ન કરી શકે, એ અંતરને આપણે અહીં કહેશું અનંત અંતરે.
ઓકે, તો અહીં રહેલા જે એક મોલ ધનાયન અને ઋણાયન છે એને એકબીજાથી આવી રીતે અનંત અંતરે મોકલવા માટે આપણે જે ઉર્જા આપવી પડે ને એ ઉર્જાને કહેવાય લેટિસ એન્થાલ્પી. રેડી? આને આપણે કહીશું લેટિસ એન્થાલ્પી. અને હંમેશા લેટિસ એન્થાલ્પીનું મૂલ્ય પ્લસ હોય, કારણ કે અહીં NaCl already solid અવસ્થામાં છે, એમાંથી તમારે Na plus અને Cl માઇનસને અનંત અંતરે મોકલવાના છે. ઓકે, એટલે તમારે ઉર્જા આપવી પડશે. તો અહીં આપણે એક મોલ NaClમાંથી એક મોલ ધનાયન અને એક મોલ ઋણાયનને અનંત અંતરે મોકલવા માટે જે ઉર્જા આપવી પડે એને લેટિસ એન્થાલ્પી કહેવાય. અને NaCl માટે આ ઉર્જા 788 કિલો જૂલ પર મોલ જેટલી હશે. ઓકે, પહેલામાં શું થતું હતું? પહેલામાં આમ થતું હતું, Na plus અને Cl minus આ બંને એકબીજા વચ્ચે કુલંબિક આકર્ષણ બળ લગાવતા હતા અને એમાંથી એ NaCl સોલિડની અંદર રૂપાંતરિત થતા હતા. આ Na plus gaseous હતો, આ Cl minus gaseous હતો. તો અહીંયા આકર્ષણ લગાવતા હતા એટલે સ્થિરતા વધતી હતી ને સ્થિરતા વધતી હતી એટલે આ પ્રક્રિયા સાથે સંકળાયેલ જે એન્થાલ્પીનું મૂલ્ય છે એ આપણને મળતું હતું -788 kilo joule per mole. પણ અહીં આપણે જે પ્રક્રિયા કરીએ છીએ લેટિસ એન્થાલ્પીમાં, આ કઈ છે? લેટિસ સર્જન એન્થાલ્પી. મૂલ્ય કેવું આવે? ઋણ. પણ જો આ પ્રક્રિયાનું આમ ઊંધી કરી નાખવું તો એને કહેવાય લેટિસ એન્થાલ્પી. મૂલ્ય કેવું થઈ જાય પ્રક્રિયા ઉલટી કરીએ એટલે? ધન. Okay, ready? તો અહીંયા 788 કિલો જૂલ પર મોલ જેટલી ઉર્જા આપણે આપવી પડશે આ તોડવા માટે. તો આવી રીતે માનો કે બીજું કોઈ સંયોજન હોય, એ સંયોજનને ધનાયન અને ઋણાયનમાં રૂપાંતરિત કરવા માટે જો 988 કિલો જૂલ પર મોલ જેટલી ઉર્જા આપવી પડે તો વધારે સ્થાયી કયું થયું? 988 વાળું. ઓકે, તો એક વસ્તુ ફરીથી ધ્યાનમાં રાખજો કે જેમ લેટિસ એન્થાલ્પીનું મૂલ્ય વધે એમ સંયોજનની સ્થિરતા વધે. Okay, ready? આ એની ઇન્ટરનલ એનર્જીની વાત નથી, આંતરિક ઉર્જાની વાત નથી. અહીંયા આપણે જે વાત કરીએ છીએ કેની વાત કરીએ છીએ? લેટિસ એન્થાલ્પીની વાત કરીએ છીએ. તો જેમ લેટિસ એન્થાલ્પીનું મૂલ્ય વધશે એમ સંયોજનની સ્થિરતામાં શું થશે? વધારો થશે. ઓકે, તો આનો અર્થ આપણે કરવો હોય તો આનો અર્થ આપણે આમ કરી શકીએ કે એક મોલ ધન NaClમાંથી, યાની સોલિડ અવસ્થામાં જે એક મોલ NaCl હતો એમાંથી એક મોલ Na plus ને એક મોલ Cl માઇનસની અંદર રૂપાંતરિત કરવા માટે, ફેરવવા માટે અને એને અનંત અંતરે મોકલવા માટે 788 કિલો જૂલ પર મોલ જેટલી ઉર્જાની જરૂર પડશે. રેડી?
તો આ ઘટનાની અંદર જે અસમાન ભાર ધરાવતા આયનો છે એમના વચ્ચે આકર્ષણ લાગતું હોય અને સમાન ભાર ધરાવતા જે આયનો છે એમના વચ્ચે અપાકર્ષણ બળ લાગતું હોય. તો આની અંદર આકર્ષણ અને અપાકર્ષણ આ બંને પ્રકારના બળનો સમાવેશ થતો હશે. અહીં ઘન સ્ફટિક છે એ ત્રિપરિમાણીય ગોઠવણી દર્શાવતો હોય અને આ ત્રિપરિમાણીય ગોઠવણી દર્શાવતો હોવાથી માત્ર ને માત્ર જે આકર્ષણ અને જે અપાકર્ષણ બળો વચ્ચેની પારસ્પરિક ક્રિયાઓ છે એ પારસ્પરિક ક્રિયાઓ પરથી આપણે સીધી જ એની લેટિસ એન્થાલ્પીની ગણતરી નહીં કરી શકીએ. એની લેટિસ એન્થાલ્પીની ગણતરી કરવા માટે આ જે સ્ફટિકની ભૂમિતિ હશે, એની જે ચોક્કસ પ્રકારની ભૂમિતિ છે, યાની ત્રિપરિમાણમાં એની જે રચના છે અને એની સાથે સંકળાયેલા કેટલાક જે પરિબળો છે એ પરિબળોનો પણ આપણે સમાવેશ એની અંદર કરવો પડશે, જેની સવિશેષ ચર્ચા ધોરણ 12ની અંદર ચેપ્ટર નંબર 1 કે જેનું નામ છે ઘન અવસ્થા, એમાં આપણે એનો સવિસ્તાર અભ્યાસ કરશું. ઓકે, તો આજના વિડીયામાં આટલું જ, વધુ આપણે કાલે ભણીશું. ઓકે, બધાનો ખૂબ ખૂબ આભાર. લાઈક અને શેર કરવાનું ભૂલાય નહીં. Okay, tata, bye bye.